બિરાજમાન છે ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં માં ભક્તો ની ભારે ભીડ ઉમટી છે તત્પુર ગામ પાસે અતિ પ્રાચીન કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિરનું મહત્વ અનેરું છે સેવા ખંડ એક સો પુરાણ પ્રમાણિત કોટેશ્વર મહાત્મ્ય અનુસાર કરોડો દેવતાઓની સાથે નર્મદા માતાજીએ અહીંયા આગમન કર્યું હતું ત્યારે સમુદ્ર રાજાએ રત્ન જડિત આસન આપી હાથ જોડી સ્વાગત કર્યું ત્યારથી જ નર્મદા સંગમ રત્ન સાગર નામ પડ્યું છે સાથે જ આવેલા કરુડો દેવતાઓએ અહીંયા કોટી તીર્થનું સ્થાપન કર્યું હતું એટલે કોટી તીર્થ નામ પડ્યું આજે કોટેશ્વર મહાદેવ તરીકે તે ઓળખાય છે શિવપુત્રી માં રેવાને જ્યાં ખુદ કરુડો દેવી દેવતા અને રત્નસાગર સામે લેવા આવ્યા હતા અહીં ભગવાન શિવ દેવી દેવતાઓનો ભક્તિ અને આરાધનાથી પ્રસન્ન થઈ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા શિવપુત્રી દેવા પોતાની એક હજાર આઠસો કિલોમીટર લાંબી જળ પ્રવાહની યાત્રા પૂરી કરી અહીં સાગરમાં વિલીન થાય છે શ્રાવણ મહિનાના દર સોમવારે અહીંયા શ્રદ્ધાપૂર્વક હું આવું છું મારી મનોકામના પૂર્ણ કરે છે કામ કોટેશ્વર મહાદેવ દાદાના અહીંયા જે કોઈ માનતા રાખીને જે કંઈક તકલીફ હોય તેની અમે એ કરીએ છીએ તો અમારું અમને પૂરો સહકાર મળે છે અમારું કામ પૂરો થાય છે અને આ એ મંદિર એટલું પૌરાણિક છે વત્તા નર્મદા નદી અને દરિયાનો અહીંયા સંગમ છે એ સ્થળ ઉપર આવેલું મંદિર છે તો સાગર દેવતા રત્નો ભરી અને કરોડો દેવી દેવતા સાથે માં નર્મદાને સામે લેવા આવ્યા હતા અહીંયા દેવો એક સેવા સ્થાપના કરી હતી આજે પણ કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે રેવા કુંડ હયાત છે અને રેવાકુંડની મધ્યમાં માં નર્મદા બિરાજમાન છે અહીં રેવાકુંડમાં સ્નાન કરવાની પણ માન્યતા છે

પરिक्रमा વાસીઓ માટે દર્શન નમન અર્ચન પૂજન કરવાથી અમર કંટકથી નર્મદા સંગમ સુધીમાં આવતા દરેક તીર્થના દર્શનનો ફળ પ્રાપ્ત થાય છે તો અહીં ગુપ્ત ભૈરવ હોવાની પણ માન્યતા છે જે સામે કિનારે જાગેશ્વર ખાતે નીકળી હોવાની લોકવાયકા છે આ એક અમારો પૌરાણિક મંદિર છે ને દર શ્રાવણ માસમાં દર સિવાત્રે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બધા મનોકામના માને છે બધાની મનોકામના પૂર્ણ થાય છે મહાદેવની કૃપાથી ને બહુ પુરાણિક મંદિર છે અહીંયા હાસોદ તાલુકાના આજુબાજુના ગામના ઘણા લોકો અહીંયા આવે છે ને કોટેશ્વર મહાદેવ મંદિર એનું ઘણું મહત્વ છે તો કોટેશ્વર મહાદેવ મંદિરના મહંત ગોપાલ મહાત્યાગી વર્ષોથી સેવા બજાવી રહ્યા છે તેઓની દ્વારા સંત નિવાસનું નિર્માણ કરાયું છે અને સંત નિવાસમાં તે પૂજા પાઠ સહિત હોમ હવન કરતા હોય છે જેમાં અન્ય સંતો પણ જોડાય છે કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે

तो करोड़ों देवताओं के साथ में जब यहाँ आया समुद्र राज आयकर के नर्मदा को स्वागत किया इसका जगह का नाम रत्न सागर है और करोड़ों देवताओं जो आए थे समुद्र राज नर्मदा को स्वागत सम्मान किया यहाँ जो करोड़ों देवता आए थे तीर्थ स्थापना हुई है इसलिए करोड़ों देवताओं ने स्थापना किया हुआ है उसी के नाम और प्रतिष्ठित में पड़ा कोटि तीर्थम जो करोड़ों देवता अमरकंटक से आए थे नर्मदा का साथ में यह अपना अपना सिद्धि प्राप्त हुआ इच्छा पूरी हुआ फिर नर्मदा नर्मदा समुद्र राज वरुण देव इनको लेके फिर वहाँ स्थानांतर दिया जहाँ जल चढ़ता है और यहाँ पर जो करोड़ों देवताओं ने स्थानांतर कोटि तीर्थ की स्थापना हुई है